તો ફેમિલી, ફાઇનલી આ S23. મિત્રો, જોઈ લો, આને કહેવાય ચેરી. તમે કોદાળ જોઈ નહીં હોય. It is એડા. હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે લેવા જવાનું S20 ultra એકવી, પણ એની પહેલાં થઈ ગયા મોદા, તો દવાનો કોટો ચડાવીને પછી નીકળી જાવ આપણે S20 Tharad. મોને મારો તેજસ્વી ભાઈબંધ બે હવે નીકળી જશે થરાદમાં. અને જુઓ, તબિયત ખરાબ થઈ હતી માટે એક ઇન્જેક્શન લીધો હવાની વાતનો. અને જોશમાં એટલા માટે નહોતો બોલી શકતો, કારણ કે બહુ બીમાર હતો હમણાં જ. તાવ આવે 2 દિવસથી, કાલ આખો દાડો સૂતો જ રહ્યો હતો, એટલે એક આધો બ્લોગે નહીં આવે મારા ખ્યાલથી મિનિમમ. અને અત્યારે એવો બીમાર છું ને કે આ હાલત એવી છે ને, ના પૂછવા. મારી પહેલાં આ બીમાર હતો, હવે એના ઉપરથી હું થઈ ગયો. એ તો થોડું ટ્રાન્સફરિંગ ચાલતું રહેશે. તો હેડો હવે થરાદ દો અને તમને આગળનો પ્રોગ્રામ બતાડીશ, એ સેટ થશે. તો ફેમિલી, ફાઇનલી આ S23, અરે S21 ultra લીધો રહ્યો છે. તો કેવું લાગ્યું ભાઈ તને આ ફોન લઈ?
સારું લાગ્યું.
Garden garden.
Garden garden વળી ગયો.
તો આર્યો હતો આવો. ઘરે જઈને હજરી રીતે દેખાડું અહીંથી. તો જો થરાદમાં છું એટલે ખસકાવાનું થાય. ફેમિલી, આ જો થરાદનું દિલ ગાર્ડન ગાર્ડન ને આ ભાઈ કના આવ્યા હતા. કેવો લાગ્યો ફોન અલ્યા ભાઈ? સારો છે એકદમ. ગાર્ડન ગાર્ડન થઈ જાય એવો નથી?
ગાર્ડન ગાર્ડન તો થાય આમ, મને ગરમી લાગે છે.
તારે 25 લાવશે રો આપણે S20 25 ultra.
બસ એ લાવવાનો.
નેકળે એવો જ. તો મિત્રો, આ રહ્યો S21. Result એવું આવે છે ને કે ના પૂછો વાત, એકદમ ખતરનાક. ત્યાં તો આવી ગયા છે, અહીંથી ખસકાવત પણ દુઃખ ને આવી ગયા હતા ને હવે આને ચાલુ કરવાનો છે S20. Zoom ને રિઝલ્ટ બધું ખતરનાક. ખાલી હું અલા, નવો નથી લાવ્યો, થોડા દાડા વાપરવા પડશે.
કોંગ્રેચ્યુલેશન આનંદભાઈ. આ ભાઈ કેમ બોજો આડે?
તો હેડો આને ઘડીક પછી. મિત્રો, ક્યાં હાલચાલ? તો બસ હવે બપોર ટાણું થઈ ગયું છે ના આપણે ઊંઘ અવસ્થાને ગોળીએ તો હોમે પડી, તો એ ગોળીઓ વગેરે લઈને હવે અટી કટી થઈ ગયો છે ને હવે ખસકાવાનું છે અહીંથી મારા મમ્માના ઘરમાં. તો ચલો હવે થોડો ફ્રેશ થઈ ગયું, કારણ કે હું તોણી થઈને આવું બધું જોયું છે ને એટલે આ મોઢું ધોઈને જ મળ્યો છું. મોઢું ધોયા વગર નથી, પણ શકલ જ એવી છે મારી. હવે શું કહું તમને હું વધારે તો પણ હેડો હવે ખસકાવાનું છે, તો ચાલતે છે અમારે મમ્મા કે ઘર હોમે. હેડો. મહેમાન નતા આપણા મહેમાન મુકેશ ભાઈ. શું કહો ભલનાલ દેવ? तो कैसा लगा आपको हमारे घर आके? Big fan sir, big fan. મુકેશભાઈ આપણા ઘરે આવ્યા હતા. મુકેશભાઈ, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું? આપણે આવ્યા હતા તો એને 100x zoom થાય ને એટલે બતાડું તમને. હા, દુબઈ વેસ્ટ ને આપણે વિશાલભાઈ મળી જાય. બિગ ફેન સર વિશાલભાઈ, વિશાલભાઈ બિગ ફેન. એક ફોટો.
ठीक है, समझ गया।
આ લોહાણાથી આગળ નીકળી ગયા છે અને ખસકાવાનું છે. બન્યારો બતાડો આખું ભાભર હોમેલો વિસ્તાર. ફેમિલી હતી ગાડી બ્રાન્ડેડ રીતે અમે મુગાભાઈ ભેગા નીકળી ગયા હતા. તો જુઓ, મુગાભાઈના દર્શન કરાવું તમને ઊભા. આ જુઓ ત્યાં મુગાભાઈ કેવા લાગે, જોયું ને? પપ્પુભાઈ જેવા લાગે ચશ્મા બીજા પહેરીને. તો હવે આપણે લોહાણા ગામ તમે નામ તો સાંભળ્યું છે. અમે 11 10માનું પેપર હાલવા ગયા હતા, સોરી, 11મું. તો અહીંયાથી ખસકાઈને નીકળી જવાનું સાતરા હું. તો ફેમિલી, તો પછી આપણે મખાણું આવી ગયા. જો, હા, મખાણું દીધેલા બ્લોગ દ્વારા કમેન્ટ કરી નાખો. જો, મખાણું સ્કૂલ રહીને આ મખાણું સારું આવી જાય. મુકાભાઈ, કેવું લાગ્યું મખાણું આવી તમારે? સારું લાગ્યું? ફેમિલી, કોતરવાડાથી બાયપાસ લઈને હવે નીકળી જવા પાછા સાતરામાં, કારણ કે ભાભરમાં નહીં આવે, કારણ કે અમે શોર્ટકટ રસ્તો લીધો છે, પેટ્રોલ ઓછું પડે ને અને સમયને અનુસંગીને જવાનું. મીઠામાંથી 16 કિલોમીટર થતો. અરે ભાઈ, શું છે, 92,000નો ફોન છે ને એટલે ઝૂમ ઘણું થાય આમાં. એટલે અમે કેનાલ હતી, પણ અહીંયા મોબાઈલની સિચ્યુએશન એવી બની ને પારિવારિક માહોલના કારણે કે હું હટ કાઢી જ ના હજો મોબાઈલ બારો એટલે. અને આ રહ્યો માજો એવો છે તે અભી મેરી હાલત હે તો ના પૂછો વાત. બસ તો ફેમિલી, હેઠાથી બાયપાસ લઈને હવે નીકળી ગયા તો પાછા આપણા પર્સનલ મોમાના ઘરોમાં. તો હેડો, અહીંયા થઈને તમને બતાડો. તો મુકાભાઈ, તમે અમારા ભેગા આવ્યા, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું? ભાઈ, દેખી શકો તો ભૂરાભાઈ ઘરે આવી ગયા છે અને આ બે જોડવા ટુ છે. તમે બીજો દિવસ સવારનો પોર. ફેમિલી, બસ જુઓ, ભૂરા ડોન પ્લસ બીજા ભૂરા ડોન. ઓલા કાલે હતા, આ ન્યૂ એડેડ વ્લોગમાં કે આપણે આવ્યા હતા બહાર, એટલે કે પર્સનલ ઘરે નતા, તો કે વેકેશન મનાવવા આવ્યા હતા. તો it's natural કુદરતી વાતાવરણ દેખાડવાના ટાઈમ. કોડી એન્ડ it is કેળા. This is ચેરિયા, નામ તો હબળે હોગા, કાફી ચેરિયા એન્ડ it's જોમફળી વગેરે વગેરે. This is મેઠી ચેરી ઝાડખા, वो देखो. It is work. તો અભી તો નાયા ધોયા નથી, નાયા તો પરિવારજનો નાય ધોઈને થઈ ગયો એકદમ ટિકટોક, એટલે કે એટી કેટી. It's કાચી કેરીના ફળ એન્ડ it is કોડી દેશી સ્વિમિંગ પુલ. આમાં પડીને આપણે એક આધો કન્ટેન્ટ થાપશો દેખા. તો this is ચેરિયા. જો ખાલી એકદમ બ્રાન્ડેડ રીતે લાગે છે ને. અને હતું અત્યારે વોટિંગ, અને તમે જેને વોટ આલ્યો એ કીજીએ તો મોદી કાકાને આલ્યો છે કે રાહુલ કાકાને, કોમેન્ટમાં જણાવો. મિત્રો, જોઈ લો, આને કહેવાય ચેરી. તમે કોદર જોઈ નહીં હોય.
लेवल सबके निकलेंगे।
અનલિમિટેડ તમારા બધા માટે મેલાબાની છે, પણ તેણે સબસ્ક્રાઈબ કર્યું હોય ને એના માટે. તો આમ જેવી ચમકે બ્રાન્ડેડ રીતે ખાલી લાગે છે એવી, તો એકદમ આમ ખતરનાક લાગે, પીરો લાગતી હશે પીરો.
This work જોઈ તમે ખાલી કેરી આમ બ્રાન્ડ વસ્તુ જેવી લાગે આમ. તો it is કડા ખોલીને બહાર નીકળી જાઓ આપણે it is personal Babbar શેરને મળવા. અને તમને લોકોને તો કીધું જ નહીં કે it is મારા મોમાના ઘરને it is એની આગળ જ, એટલે કે જો આ રહ્યું હોમે જ તળાવ. તો ભરેલા તળાવની વિઝિટ કરાવતા હું. It is તળાવમાં કોક તરતા હે. જો S20 છે ને એટલે ઝૂમ કરીને બતાડો. ખાલી ઘણાની 92,000નો ફોન છે. આઠ. તો જોયું ને તમે તળાવ જેવું આમ ખતરનાક ગાર્ડન ગાર્ડન વાળું. આપણે છે ને હોજનું સનસેટ થાય ને તો તારે અહીંયા શૂટ કરવા આવશે તળાવના બે ચાર વિડીયા, કારણ કે તારો આમ લાગે ને એકદમ રાત. તો it is ઓમ વળવાના પછી આપણે મળશે આપણા પર્સનલ શેર, એટલે કે મહાશેર બબર શેર. કારણ કે ગોધી કાકા કીધું હતું કે બબર શેર તું ડર મત, તું હે બબર શેર. મિત્રો, ગરમી એટલી છે ને કે ના પૂછો વાત ને. હોમો ખટારો આવેરો દેખો, ઝૂમ કરીને બતાડવો પડશે. હા, એ ખટારો આવેરો ને આપણે એટલા સુધી હેડીને આવવાનું છે. It is ગોદા. ગોદાનો મતલબ કે ગોદી. તમે કોદડ કાઢા નહીં હોય તો સ્વાદિષ્ટ હોય છે એ વસ્તુ. અને હવે તેડો નીકળી જાય બે જણા અમે. શેરોનો શેર એટલે મહાશેર વત્તા બબર શેર. તો it is વળી જશે એટલે આવી જશે. અને આવી ગરમીના કોદડ બહાર ના નીકળો તો મારી સલાહ લો. તો બબર શેરને લેવા જતા પણ એ તો મળ્યો નહીં. પણ આ મેંગોની લુંચી કોક બ્રાન્ડની પેપ્સી દેખાડે, થોડો દર્શન કરાવે. તો હવે આવી ગરમીમાં થોડું ઢાઢું વસ્તુ લઈને રાતા આવવાનું, ઢાઢું કરશે. તો બીજા ઘરે જઈને આપણે ઓટો મારીને આવ્યા હતા ને બબર શેરને મળવા જતા, પણ બબર શેર તો મળ્યા નહીં, પણ અલ્પેશભાઈ મળી ગયા. એટલે હવે ખસકાવા તો આપણે ઘર હોમું, કારણ કે આવી ગરમીમાં બહાર નીકળો એક તો ના પોહાય ને. આપણો ફોન હતો આટલી ઘડી તમને મળીએ ના સાચો હોત, કારણ કે ગરમ થઈ ગયો હતો આવી ગરમીનો. S21 છે ને એટલે વધુ ના આવે. ફક્ત 92,000નો છે, એટલે ખાલી 92,000, એકદમ ખાલી 92,000, ગતું ભરેલા નહીં. તો હેડો હવે ઘર ખસકાઈને થોડું આ ઢાઢું કરતાં કરતાં પહોંચી જઈએ. તો અહીંયા આગળથી વળવાનું છે એટલે તમને એન્ડ દેખાય ને રસ્તાનો એટલેથી. તો ચલો હવે નીકળીએ સુમ. હાજી નમસ્કાર મિત્રો, તો વાતાવરણ એકદમ જોઈ લો તમે, ખાલી ગાર્ડન ગાર્ડન વાળું છે. અને it is મી એટલે કે છગન વ્લોગર. અને આપણે છે ને હવે અહીંયા આરામ અવસ્થામાં જવાનું છે, માટે જોઈ લો આ છે આપણો પર્સનલ ઢોલી અને it is personal પંખા. તો અહીંયા હવે આરામથી હુઈ જવાનું છે. આ વ્લોગ તમારો એડિટ કરીને તમારા સુધી પહોંચાડી દઉં. અને આરામ અવસ્થા એટલે કે ઘડીક વાર ઊંઘ તોણી અને પછી આપણે બીજા વ્લોગની તરફ જઈશું. એટલે કે હજી મારે ઘણી જગ્યાએ ટ્રાવેલ કરવાનું છે ને, એટલે બાકીની બીજી જગ્યાઓ તમને દેખાડવી પડશે ને એની પાસે બીજે જ કન્ટેન્ટ ઉતારવા. તો મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. આ વ્લોગ થાય છે અહીંયા ખતમ. Bye bye.
બે દાડાથી વ્લોગ કેમ નતા આવતા ટોપા?
જિંદગીમાં પહેલી વાર આટલો મોટો બીમાર પડ્યો અને તાવ આવવાના કારણે ઉતરેલી ઘટી દેવું મોટું થઈ ગયું. અને વધારે ડિપ્રેશન એ હતી કે મને છે ને બાટલો પહેલી વાર ચડાવવામાં આવ્યો હતો જિંદગીમાં.